નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સઈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ખણુસા મેલડી માતાજીનો દસમો દિવ્ય પાટોત્સવ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો તારીખ આઠ પાંચ બે હજાર પચીસના ગુરુવારના દિવસે વિજાપુર ખણુસા ખાતે આવેલ મેલડી માતાના મઠ ખાતે મેલડી માતાજીનો મંદિરે મેલડી માતાનો દસમો દિવ્ય પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારે આઠ કલાકે યજ્ઞનું પ્રારંભ કરવામાં આવ્યું હતું, જ્યારે મહાપ્રસાદનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
આપણે ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાની વિરલ વસુંધરા સમાન ખણુસા ગામ, જ્યાં મેલડી માતાનો મઢ આવેલો છે, વર્ષોની પરંપરા પ્રમાણે આ વખતે દસમો દિવ્ય પાટોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. હજારો માઈ ભક્તો દેશ વિદેશમાંથી પોતાની માનતા પૂરી થઈ મા ભગવતી મેલડીના પાળે દર્શન કરવા આવે છે અને ધન્યતાનો અનુભવ કરે છે. પરમ પૂજ્ય મહેશપુરી બાપજી મેલડી માતાના ખાસ ભક્ત છે અને એમની સુવાસ દેશ વિદેશમાં ફેલાયેલી છે અને એમના દીકરા પરમ પૂજ્ય દક્ષેશપુરી બાપજી એ પોતે પણ મા ભગવતી મેલડી અને ગોગા મહારાજના સાનિધ્યમાં લોકોની સેવાની સુવાસ ફેલાવી.